નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
વિસનગરના તરફ ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઇકો અને તુફાન ગાડી વચ્ચે ટક્કર થતાં અકસ્માત સર્જાયો. બેના ઘટના સ્થળે મોત નીપજ્યા તેમજ છ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા. વિસનગરના તરફ ગામે બપોરના 3 વાગે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો ગાડી અને તુફાન ગાડી વચ્ચે ટક્કર થતાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પિતા, બે પુત્ર સહિત સાત સંબંધીઓ નર્મદામાં ગરકાવ. ભાગવત કથા પૂર્ણ કરી નાહવા આવ્યા હતા ને અચાનક ડૂબ્યા. એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી. સુરતમાં રહેતા આઠ પ્રવાસીઓ પોઈચા ફરવા આવ્યા હતા. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરતમાં રહેતા પ્રવાસીઓ નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થયા હતા. બચાવ બચાવની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. કુલ આઠ પ્રવાસીઓમાં ત્રણ નાના બાળકો હતા. સ્થાનિકોએ એકને ડૂબતા આબાદ બચાવ્યો હતો. હજુ સાત લાપતાની શોધખોળ શરૂ કરવામાં આવી છે. રાજપીપળા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જો કે હજુ સુધી કોઈ તરવૈયાની ટીમ બચાવ માટે આવી નથી. ઘટનાને 5 કલાક જેટલો સમય વીત્યા છતાં કોઈ ભાળ ન મળતા એનડીઆરએફની ટીમોની મદદ લેવામાં આવી હતી. એનડીઆરએફની ટીમો દ્વારા સાત લાપતા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગરમાં મિની વાવાઝોડાની સાથે ખાબકેલા વરસાદના વૃક્ષ ધરાશાયી થતાં દહેગામના ખેડૂતનું મોત. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ માવઠાની અસર હેઠળ વાતાવરણમાં પલટો આવતા ગરમીની મોસમને બ્રેક લાગી છે, જેની અસર રાજ્યના પાટનગર ગાંધીનગરમાં પણ વર્તાતા ભારે પવનો સાથે કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં ઘણા વિસ્તારોમાં હોર્ડિંગ્સ, બેનરો તેમજ ઝાડ પડવાની સાથે મોબાઈલ ટાવર પણ ધરાશાયી થઈ ગયું હતું. ત્યારે દહેગામમાં ઝાડ પડવાને કારણે ખેડૂતનું મોત થયાનું પણ સામે આવ્યું હતું. પ્રહલાદનગર રોડ પરના કોમર્સ હાઉસના નવમા માળે લાગેલી આગ કાબૂમાં. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ, 64 લોકોનું રેસ્ક્યુ કરાયું. અમદાવાદના પ્રહલાદનગર રોડ ઉપર શેલ પેટ્રોલ પંપની બાજુમાં આવેલા કોમર્સ હાઉસમાં નવમા માળે આગ લાગવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની 15થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના બનતા લોકો દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ગાડીઓ રવાના કરવામાં આવી હતી. ઇલેક્ટ્રિક ડગમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.